ટેસ્ટીવાલા પરિવાર તરફથી તમામ મુસ્લિમ બિરાદરોને પવિત્ર રમઝાન માસની મુબારકબાદ. રમઝાન માસનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે રમઝાન માસની કોઈપણ વસ્તુની ખરીદી કરવા માટે આજે જ પધારો ટેસ્ટીવાલા જનરલ સ્ટોર, રાજપારડી. અમારે ત્યાં રમઝાન માસને લગતી બધી જ વસ્તુઓ મળી જશે, જેવી કે કિમિયા ખજૂર, કલમી ખજૂર, ફાલુદાના packet, custard powder, China grass, શરબતની બોટલો, ટુકમરિયા, વોટર જેલી, ચાઇનીઝની આઇટમો, ચિકન દાણાનો મસાલો, red chilli sauce, soya sauce, Schezwan ચટણી, ketchup, Maggi, mayonnaise, pizza pasta sauce, nylon khaman બનાવવાનું તૈયાર પેકેટ, ગોટા બનાવવાનું તૈયાર પેકેટ, ઇન્સ્ટન્ટ ગુલાબ જાંબુ બનાવવાનું પેકેટ, ઇન્સ્ટન્ટ બટાકા પૂરી બનાવવાનું પેકેટ, સમોસા બનાવવાની પટ્ટી, રોલ બનાવવાની પટ્ટી વગેરે વસ્તુઓ વ્યાજબી ભાવે મળશે. તો આજે જ મુલાકાત લો. અમારું એડ્રેસ છે વાઝા કોમ્પ્લેક્સ, ટેસ્ટીવાલા, રાજપારડી.